टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હાલ નજર કરીએ મહત્વના સમાચાર એક સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં પ્રજાએ ઉતાર્યો છે પીજીવીસીએલનો પાવર. જી હા, પીજીવીસીએલની આળસુ નીતિ હવે બિલકુલ પણ નહીં ચાલે. વોર્ડ નંબર બે માં અંધારપટ છવાતા અડધી રાત્રે હલ્લાબોલ કરવામાં આવ્યો. અડધી રાત્રે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રજાને લઈને પહોંચ્યા. જયમીન ઠાકરે રાત્રે એક વાગે પીજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ કર્યો, જેની એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવીશું. એસીમાં સૂઈ રહેલા અધિકારીઓને ઘરેથી બોલાવી ખખડાવવામાં આવ્યા. મુખ્ય અધિક્ષક ઇજનેર સહિત ચાર અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો. વોર્ડ નંબર બે માં ચાર દિવસથી રાત્રે લાઇટ ન આવતા આ પ્રજાનો પાવર આ પીજીવીસીએલના એ અધિકારીઓને બતાવવામાં આવ્યો. પીજીવીસીએલ કચેરીમાં અડધી રાત્રે નાયક ફિલ્મ જેવા સીન સામે આવ્યા હતા. આખરે ચારે અધિકારીઓએ રાત્રે ત્રણ વાગે લેખિતમાં બાંહેધરી આપી. ચારેય અધિકારીઓ રાત્રે ત્રણ વાગે લેખિતમાં સમગ્ર મુદ્દે બાંહેધરી આપી અને આવું ફરીવાર નહીં થાય તેવી વાત પણ કરી.
એન્જિનિયર છું, હું તમારી ઓફિસે આવ્યો છું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. તમારે અહીંયા આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. ચાર દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. તમે હું અહીંયા બેઠો છું, હું ધરણા કરી જઈશ હો. રાઠોડભાઈ, તમે અરે અહીંયા આવવું જ પડશે. તમે લોકો ઘરે નો રહ્યો, બાકી હું તમારા ઘરની સામે જન આંદોલન કરીશ. તમે અહીંયા આવો અત્યારે, મેં તમને કીધું ને. તમારે તમે કેમ નહીં આવો અહીંયા? કાર્યપાલક ઇજનેર કેવી રીતે આવે? તમારી શું જવાબદારી છે રાઠોડજી? આપની શું જવાબદારી છે? તો તમે કેમ તમારી જવાબદારીમાંથી, હું મીડિયાની સામે બોલું છું અત્યારે, હું બધા પ્રતિનિધિઓને લઈને આવ્યો છું સાહેબ, હજી તમને સમજી લેજો. તમે તમને કોઈ અધિકાર નથી પ્રજાને હેરાન કરવાનો. ચાર દિવસથી વોર્ડ નંબર બે માં એરપોર્ટ રોડ ઉપર લાઈટ જાય છે અને રાત્રે તમને લોકોને ભૂખ લાગે ને ખાડો ખોદવા નીકળો છો બધાય. તમે રાઠોડ સાહેબ અહીંયા આવો, બાકી તમારી ઓફિસ છોડવાનું નથી હું આજે અહીંયા.
તો આ સાથે જ વોર્ડ નંબર બે માં પાવર કટથી પ્રજા મુશ્કેલીમાં મુકાઈ, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને જનપ્રતિનિધિ જયમીન ઠાકરે તેઓનો પાવર બતાવ્યો. ફોન ન ઉપાડનાર અધિકારીને રાત્રે ખખડાવી નાખ્યા. અધિક્ષક ઇજનેર ભરત રાઠોડને ફોન કરીને બોલાવવામાં આવ્યા.
એક જ જગ્યાએ અહીંયા નહીં ખાતો.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો, સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં રાતના જ એક જ જગ્યાએ અહીંયા નહીં ખાતો.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો, સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં રાતના જ એક જ જગ્યાએ.
તો આ પાવર કટના કારણે પરેશાન પ્રજાના જનપ્રતિનિધિએ ભરત રાઠોડને ખખડાવી નાખ્યા. ભરત રાઠોડ પહોંચે ત્યાં સુધી તો લાઇનમેનનો વારો પાડી નાખ્યો. જયમીન ઠાકરના વેધક સવાલ સામે લાઇનમેનનું પણ અહીંયા મૌન સામે આવ્યું.
ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો, સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં રાતના જ દિવસ એક જ જગ્યાએ અહીંયા નહીં ખાતો બંધ.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો, સવારે શું કરો તમે લોકો?
આખી રાત.
તો આખરે ઉનાળાની ગરમી વચ્ચેની અકળામણ લાઇટ વગર વધુ અનુભવાય તે વાત તો સ્વાભાવિક છે. જયમીન ઠાકરનો ગુસ્સો એ વોર્ડની જનતાના ગુસ્સાનું પ્રતિબિંબ હતું. જયમીન ઠાકરે તેમના મિજાજમાં તમામ અધિકારીઓને ખખડાવી જ નાખ્યા.
કનેક્શન કાપી નાખીશું, તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે છે.
પણ રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ખોદવા જાઓ છો બધા?
સાથે છે, સાથે આવા જ
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો? હે, દિવસે હું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ, તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે.
ના ના, વાત
તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ ઓવરલોડને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેટી એમ જો તમે બધા.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો.
નથી, જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો મને એમ પેલા.
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
બરોબર, જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે,
ચાર દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણે ઇન્કમટેક્સ ફીડર, તમારો જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર બે નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો હું.
હા, વોર્ડ નંબર બે માં. હા હા, એટલે જી જી જી, એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે આજે આજે જે ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને એટલા માટે થઈને એ એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો. હવે આજે સુધી ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો છે.
તો પાવર કટથી પચીસ હજાર લોકો પરેશાન હતા અને એકાદ બે દિવસે ને ત્રણ ત્રણ ચાર ચાર દિવસે આ લોકો પરેશાન હતા. જયમીન ઠાકરનો ગુસ્સો સાતમા આસમાને હતો. પીજીવીસીએલને તાળા મારવાની જ ધમકી નીડર થઈને આપી દીધી. પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના હિતમાં તેઓએ આ ધમકી આપી હોવાની વાત કહી.
દિવસે આપણે વાત થઈ હતી, કેમ ગયા અતુલભાઈ?
હા,
છેલ્લા ત્રણ દિવસથી હું તમારી હારે વાત કરું છું, એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું.
પચીસ હજાર લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડી, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો, મને ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ.
તો પીજીવીસીએલના અધિકારીને પોતાના જાહેર જીવનનો પરિચય આપીને એમડીના કનેક્શન કાપવાની પણ અહીંયા વાત સામે આવી.
હું દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, માં હું આ જ કરું છું આખો દી. હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા. એટલે અમને ખબર જ છે, તમે એક પીજીવીસીએલ સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું, તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. તમે અમારા ફોન ન ઉપાડો, પ્રજા અહીંયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
તો આ પાવર કટ અને અધિકારીની આડોડાઈથી પરેશાન જયમીન ઠાકરે પીજીવીસીએલ પાસેથી લેખિત બાંહેધરી લીધી અને પછી હાશકારો અનુભવ્યો.
જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાતે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં.
તો જે રીતે જયમીન ઠાકર પીજીવીસીએલના અધિકારીઓનો પાવર અહીંયા ઉતાર્યો છે, પીજીવીસીએલની આળસુ નીતિ હવે નહીં ચાલે તે તેમણે સ્પષ્ટપણે કહી દીધું. અને જો તાત્કાલિક ધોરણે આ વોર્ડ નંબર બે ના રહીશોને લાઇટ નહીં આપવામાં આવે તો અધિકારીઓના કનેક્શન તેઓ કાપી નાખશે ત્યાં સુધીની વાત કહી. તેઓએ એમ પણ ઉચ્ચાર્યું કે દસ વર્ષથી તેઓ આ વોર્ડમાં કામ કરે છે, આ વોર્ડના કોર્પોરેટર છે અને આ પ્રકારે જો મને સમજાવવામાં આવશે તો હું નહીં ચલાવી લઉં, મને બધી જ ટેકનિકલ બાબતોની પણ જાણકારી છે એટલે તમારે કામ કરવું પડશે. આ પ્રમાણે તમે લોકોને હેરાનગતિ ન કરી શકો. ગરમીના દિવસો છે અને આ ગરમીના દિવસોમાં ચાર ચાર દિવસથી જો લોકોના ઘરોમાં રાતના સમયે લાઇટ ન આવતી હોય તો લોકો કેટલી હદે પરેશાન થતા હોય. આ વોર્ડ નંબર બેમાં અંધારપટ છવાતા અડધી રાત્રે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. એની એક્સક્લુઝિવ તસવીર newscapital આપને બતાવી રહ્યું છે.
હું પીજીવીસીએલનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા, માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બે માં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલા કીધું એમ અમારા સંસ્કારિયા છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં લેવા. મેં કદી એન્જિનિયર છું, હું તમારી ઓફિસે આવ્યો છું, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે, તમારે અહીંયા આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. ચાર દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. તમે હું અહીંયા બેઠો છું, હું ધરણા કરી જઈશ. રાઠોડભાઈ, તમે અરે અહીંયા આવવું જ પડશે. તમે લોકો ઘરે નો રહ્યો, બાકી હું તમારા ઘરની સામે જન આંદોલન કરીશ. તમે અહીંયા આવો અત્યારે, મેં તમને કીધું ને. તમારે તમે કેમ નહીં આવો અહીંયા? કાર્યપાલક ઇજનેર કેવી રીતે આવે? તમારી શું જવાબદારી છે રાઠોડજી? આપની શું જવાબદારી છે? તો તમે કેમ તમારી જવાબદારીમાંથી, હું મીડિયાની સામે બોલું છું અત્યારે, હું બધા પ્રતિનિધિઓને લઈને આવ્યો છું સાહેબ, હજી તમને સમજી લેજો. તમે તમને કોઈ અધિકાર નથી પ્રજાને હેરાન કરવાનો. ચાર દિવસથી વોર્ડ નંબર બે માં એરપોર્ટ રોડ ઉપર લાઈટ જાય છે અને રાત્રે તમને લોકોને ભૂખ લાગે ને ખાડો ખોદવા નીકળો છો બધાય. તમે રાઠોડ સાહેબ અહીંયા આવો, બાકી તમારી ઓફિસ છોડવાનું નથી હું આજે અહીંયા.
એક જ જગ્યાએ અહીંયા નહીં થતો મામલો તમને
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો, સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં, રાતના જ દિવસ.
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
પણ રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ખોદવા જાવ છો બધા?
આવા દે.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે જાય.
અરે પણ દિવસે શું કરો તમે? જખ મારો છો? હે, દિવસે હું કરો? જવાબ આપો, હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના બાપા.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડિંગ ઓવરલોડ લીધે જે અંડરગ્રાઉન્ડ,
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેટી સમજો તમે બધા.
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો.
નથી. જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો મને એમ પેલા, બરોબર?
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે,
ચાર દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા, બોલો, હાલો બોલો.
જો આપણે ઇન્કમ ટેક્સ ફીડર, તમારો જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમ ટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર બે નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો.
હા, વોર્ડ નંબર બે માં. હા હા એટલે જી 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 એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે આજે આજે જે ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને એટલા માટે થઈને એ એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો. હવે આજે શું છે, ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો છે.
પરમ દિવસે આપણે વાત થઈ હતી, કેમ ગયા અતુલભાઈ?
હા,
છેલ્લા ત્રણ દિવસથી હું તમારી હારે વાત કરું છું. એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. પચીસ હજાર લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડી, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના, આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો, મને ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો. અમે જાહેર જીવનમાં પચીસ વર્ષથી કામ કરી છે સાહેબ, દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, માં હું આજ કરું છું આખો દી. હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા. એટલે અમને ખબર જ છે, તમે એક પીજીવીસીએલ સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું, તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. તમે અમારા ફોન ન ઉપાડો, પ્રજા અહીંયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.
પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ.
ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે, ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ ન થવાની ઘણી ફરિયાદ પણ મળી રહી છે, શું કહેવું?
જ્યારે કોઈ ઇલેવન કે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસોથી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય.